તો આપણા બધા જ તે પાણી, સરસ પાણી આપણે પાનને ધોઈ લીધા છે મજાના. તો હવે આપણે એને કટ કરશું. સૌથી પહેલાં તમારે આ રીતે પાન લેવાનું અને આ રીતે આપણે એનું કટ કરી લેવાનું. પછી એની જાડી રગ છે એ તમારે આ રીતે થોડી થોડી આ ચાકુની મદદથી તમારે સરસ મજાની હળવેકથી આમ રગ એની કાઢી લેવાની, તો જ તમને એના બીડા બનાવવા ફાવશે, નકર તમે વાળતી વખતે તમારા ફાટી જશે. તો આ રીતે એકદમ સરસ મજાનું એની રગ બધી કમ્પ્લીટ કપાઈ જાવી જોવે આ રીતે. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે, તો આ રીતે એની રગ જે વચ્ચે જાડી આવે એ એકદમ કટ થઈ જાવી જોઈએ, તો જ સરસ મજાનું આપણું બીડા વળશે. તો આ જ રીતે આપણે બધા જ પાત્રાના પાનના જે રગ છે વચ્ચેની આપણે એ રગ બાજુ વચ્ચેની અને બે સાઈડની આપણે કટ કરવાની છે. તો બધા જ પાનની આપણે એ રીતે કટ કરી લઈશું. તો આપણા બધા જ પાનની સરસ મજાની રગ આપણે કાઢી નાખી છે, તમે જોઈ શકો છો. આ જ રીતે તમારે બધાની રગ વ્યવસ્થિત કાઢી લેવાની છે. તો હવે આની ઉપર જે લગાડવાનો મસાલો છે એ આપણે બનાવી લઈશું. તો મસાલામાં એક વાટકો આપણે ચણાનો લોટ લીધો છે ઝીણો, આંબલીનું પાણી લીધું છે, ગોળ એ લીધો છે સ્વાદ મુજબ અને ચોખાનો લોટ લીધો છે. ચોખાનો લોટ અડધો વાટકો લીધેલો છે અને ચણાનો લોટ એક વાટકો લીધેલો છે. પછી તમારા ઘરમાં મેમ્બર ઝાઝા હોય તો તમે ચણાનો લોટ વધારી શકો છો અને ચોખાનો લોટ પણ વધારી શકો છો. તો આપણે મસાલો બનાવવાનું શરૂ કરશું. તો સૌથી પહેલાં આપણે ચણાનો લોટ લઈ લઈશું. તો આ ચણાનો લોટ લઈ લીધો છે. તો એની અંદર આ ચોખાનો લોટ નાખવાથી સરસ મજાના પાત્રા એકદમ ક્રિસ્પી ને સરસ મજાના ચીકણા નથી થતા, સારા મસ્ત થાય છે. તો અડધો વાટકી આપણે ચોખાનો લોટ લીધો છે. તો હવે બે લોટને આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી લઈશું. તો લોટને આપણે બેયને આ વ્યવસ્થિત આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. તો આ રીતે બેયને સારી રીતે આપણે મિક્સ કરી લીધા છે. તો હવે આપણે ગોળ છે, ગોળનું આપણે પાણી કરવાનું છે. ગોળની જગ્યાએ તમે આંબલી, ગોળની જગ્યાએ તમે લીંબુ પણ લઈ શકો છો. ગોળ લ્યો તો વધારે સારું, સરસ મજાનો ખાટો મીઠો ટેસ્ટ આવે. તો ગોળને આપણે સારી રીતે પહેલાં ઓગાળી લઈશું. તો હવે આપણે આંબલીનું પાણી પહેલાં સૂકા મસાલા આપણે કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે કાશ્મીરી અને મીડિયમ મરચું છે, રેશમ પટો બે મિક્સમાં છે. તો આપણે 3 ચમચી મરચું લેશું, તમે જેવું ખાતા એ પ્રમાણે તમારે લેવાનું. અને અડધી ચમચી આપણે હળદર લીધી છે, 1 ચમચી આપણે ધાણા જીરું લીધું છે, પછી તલ લીધા છે 1 ચમચી, પછી આ ગોળનું પાણી લીધું છે.
આંબલીનું પાણી છે, આપણે ઓલું પાણી નથી નાખવાનું. આ બધી વસ્તુને પહેલાં આપણે મિક્સ કરી લઈશું, પછી જે જોશે એ પ્રમાણે આપણે નાખશું. તો એક વિસ્કરના મદદથી આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈશું સારી રીતે. એકદમ તમારે બહુ ઢીલું એનું બેટર નથી કરવાનું, મન ફેર એનું જાડું રાખવાનું છે. તો આ રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. જેમ પાણીની આંબલીની આપણે જરૂર પડશે એમાંથી આંબલીનો પલ્પ આપણે નાખશું. આમાં પાણી તમારે જોવે જરૂર પડે તો જ આ નાખવાનું છે. આ રીતે તમે બનાવશો એટલે એકદમ પરફેક્ટ માપથી બનાવશો એટલે તમારે સરસ મજાનું બનશે. આ રીતે તમે જોઈ શકો. હવે આપણે મીઠું લઈ લઈશું સ્વાદ મુજબ. તો આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું સારી રીતે. સહેજ આપણે પાણી નાખવાની જરૂર પડશે એટલે થોડુંક આપણે પાણી નાખશું આમાં. તો આપણે અડધો ગ્લાસ જેટલું આપણે પાણી લેશું આમાં. હવે બધું એકદમ હળવા હાથે સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે આ રીતે. આ રીતે કરશો તો તમારે મસ્ત બહાર મળે તેવા જ તે સરસ મજાના પાત્રા બનશે. તો એકદમ તમારે બેટર આનું ઢીલું રાખવાનું છે, બહુ જાડું નથી રાખવાનું. તો તમે જોઈ શકો છો, આ રીતે તમે કરશો તો બહુ સરસ મજાનું થઈ જશે. આપણે અડધો ગ્લાસ પાણી લીધું તો અડધો ગ્લાસ પાણી આમાં આપણે જોઈ ગયું. તો તમે જોઈ શકો છો, આ રીતે એનું બેટર રાખવાનું છે, બહુ જાડું નહીં ને બહુ પતલું નહીં, આવું ઠીક રાખવાનું છે. તો હવે આપણે પાત્રાનું પાન લેશું. આપણે પાત્રાનું પાન લઈ લીધું છે, તો હળવા હાથે આપણે એને વ્યવસ્થિત એકે બાજુ, બહુ વધારે પડતું જાડું નહીં ને બહુ પતલું નહીં, એ રીતે તમારે લગાડવાનું છે. તમે જોઈ શકો છો. તો આ રીતે તમારે પાત્રામાં લગાડી દેવાનું છે. આ રીતે તમે કરશો તો તમારે બહુ સરસ મજાના પાત્રા બનશે. તો તમે જોઈ શકો છો, બધે એકદમ પરફેક્ટ, ક્યાંય બહુ જાડું નહીં, બહુ પતલું નહીં, એ રીતે તમારે કરવાનું છે. તો આ રીતે લગાડી દઈશું આપણે. હવે આની ઉપર આપણે બીજું પાન લગાડી દઈશું. આ રીતે કરશો તો તમારા પાત્રા બજાર કરતાં પણ સારા બનશે. અને આની પર વધારે પાન પણ ચડાવવાના નથી. આપણે 3થી 4 પાનનું તે ઉપર લગાવશું. તો વ્યવસ્થિત તમે જોઈ શકો છો, આ રીતે એકદમ સરસ મજાનું બધે આવી જવું જોઈએ, ક્યાંય બાકી ન રહી જાય. તો એકદમ સરસ મજાનું. તો હવે આપણે પાનના બીડા વાળી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તમારે એકદમ સરસ મજાનું અને એનો રોલ એકદમ કડક રાખવાનો છે. આ રીતે તમે કડક રાખશો તો જ સરસ મજાનું એનું. આ રીતે આપણે જે આગળનો ભાગ છે એને આપણે અંદર વ્યવસ્થિત વાળી દઈશું. આ રીતે બે સાઈડ એને અંદર વ્યવસ્થિત વાળે એટલે એનો મસાલો એનો બહાર નીકળે નહીં. તો આ જ રીતે તો આ જ રીતે બધા જ બીડા આપણે વાળી લઈશું. તમે જોઈ શકો છો, આ જ રીતે તમારે કરવાનું છે. તો બધા જ પાનના બીડા આપણે આ રીતે વાળી લઈશું. આપણા બધા જ પાનના બીડા વળી ગયા છે. તો હવે આપણે એક સ્ટીમ મશીન લઈશું અને આને સ્ટીમ કરી લઈશું. તો પાત્રા આપણે સ્ટીમ થવા મૂકી દીધા છે અને હવે આપણે એને ઢાંકી દઈશું અને 15થી 20 મિનિટ આપણે સ્ટીમ થવા દઈશું. આપણા પાત્રા એકદમ સરસ મજાના સ્ટીમ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને બહાર કાઢી લઈશું. આ રીતે ચાકુ તમારી બગડે નહીં એ રીતે હોય એટલે સ્ટીમ આપણા થઈ ગયા છે. તો હવે આને બહાર કાઢી લઈશું આપણે. આને હવે આપણે 15થી 20 મિનિટ પંખા હેઠે આપણે ઠરવા મૂકી દઈશું. પછી આપણે આને કટ કરશું. તો 15થી 20 મિનિટ આપણે આને ઠરવા મૂકી દઈશું પંખા હેઠે. આપણી 15થી 20 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણા પાત્રા સરસ મજાના ઠરી ગયા છે. તો હવે આપણે એને કટ કરી લઈશું. તો આપણે સરસ મજાની આ આગળનો ભાગ અને પાછળનો ભાગ આપણે સરસ રીતે આપણે કાઢી લઈશું અને સરસ મજાના આપણે પાત્રા કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે સરસ મજાના પાત્રા આપણા ગોળ ગોળ સરસ મજાના કટ થાય છે. તો એકદમ તમે સરસ મજાના ઠરવા દેશો તો તમારા પાત્રા સરસ મજાના આવા થશે. તો આ જ રીતે આપણે બધા જ પાત્રાને કાપી લેશું. આપણા બધા જ પાત્રા સરસ મજાના કટ થઈ ગયા છે. તો હવે આપણે એનો વઘાર કરશું. તો મેં એક નોનસ્ટિક કઢાઈ લીધી છે. તો એમાં આપણે 1.5 પાવડું તેલ મૂકશું. હવે તેલને સરસ રીતે આપણે ગરમ થવા દઈશું. તો આપણું સરસ મજાનું તેલ આવી ગયું છે. તો હવે પહેલાં એક ચમચી આપણે રાઈ લઈ લઈશું. રાઈ એકદમ સરસ મજાની ચટકી જાય પછી આપણે એમાં તલ નાખશું. આપણી રાઈ સરસ મજાની ચટકી ગઈ છે. તો હવે 2 ચમચી મેં સફેદ તલ લીધા છે. તલ નાખવાથી સરસ મજાનો સ્વાદ આવે છે. તો તલને પણ સરસ રીતે આપણે હવે આપણે પાત્રા નાખી દઈશું. હવે આપણે સારી રીતે હલાવી લઈશું. તો આપણે સારી રીતે એકદમ હલાવી લઈશું પાત્રાને, તમે જોઈ શકો છો. અને વધારે પડતા હલાવવાના નથી, નકર પાત્રા એકદમ ભેગા થઈ જશે. તો સરસ મજાના આપણા પાત્રા મસ્ત રીતે વઘારાઈ ગયા છે. તો હવે આપણે નીચે ઉતારી લઈશું એને. તો આપણા પાત્રા બનીને એકદમ સરસ મજાના કમ્પ્લીટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો જો તમને મારા પાત્રાની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી દેજો અને કમેન્ટમાં મને કહેજો કે મારા પાત્રાની રેસીપી તમને કેવી લાગી. તો તમે તે આ જ દશેરામાં તમે તમારા ઘરે ચોક્કસથી પાત્રા બનાવજો અને કમેન્ટમાં મને કહેજો કે પાત્રાની રેસીપી તમને કેવી લાગી અને તમે કઈ રીતે બનાવો એ પણ મને કમેન્ટમાં કહેજો. તો હવે એક નવી રેસીપી સાથે મળશું. આવજો.